नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખેડા કપડવંજ તાલુકા વહીવટી તંત્ર, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, મહેસૂલ વિભાગ સાથે પોલીસ પ્રોટેક્શન રાખી દબાણો તોડવા જેસીબી ફરી વળ્યું. કપડવંજમાં સતત ત્રીજા દિવસે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. કપડવંજ તાલુકા વહીવટી તંત્ર, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, મહેસૂલ વિભાગ સાથે પોલીસ પ્રોટેક્શન રાખી દબાણો પર જેસીબી ફરી વળ્યું. શહેરના ટાઉન હોલથી નાની રત્નાકર માતા રોડ પરના દબાણો દૂર કરાયા. આશરે બાર જેટલી દુકાનો તોડી નાખવામાં આવી. કપડવંજ નાની રત્નાકર માતા રોડના ગેરકાયદે દબાણો દૂર કરાયા. આ અંગેની વિગત એવી છે કે કપડવંજ શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને હલ કરવાના પ્રયાસોના ભાગરૂપે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં દબાણ હટાવ ઝુંબેશનો પ્રારંભ કરાયો હતો. કપડવંજ ટાઉન હોલના બાજુના ભાગમાં વર્ષોથી ગેરકાયદેસર દુકાનો અને ઓટલા તોડી પાડવાની કામગીરી બાદ તંત્ર દ્વારા વર્ષોથી કરાયેલ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. અહેવાલ અલ્તાફ શેખ, ઓરેકા ન્યૂઝ, કપડવંજ દ્વારા G P M C news twenty four by seven live.